આ મારી ટાઈગર જોગણી હા.
અલ્યા ધોળા પેલા ગોડા જન છોડી મેલે લ્યા. અલ્યા અલ્યા સોમાજી ઉભો રહો. અલ્યા સોમાજી ઉભો રહો. અલ્યા સોમાજી, અલ્યા માર ધોતી પકડ્યો. સોમાજી, અલ્યા માર ધોતી પકડ્યો. લે બધા અરે બચાવ લે.
સોમાજી, સોમા કાકા,
અલા સોમા કાકા થયું?
અલ્યા અમરાજી, અલ્યા અમરાજી, અમરાજી, અલ્યા ઓય ઓય,
અલે આ તો અમરાજી.
લે ખબર પડતી નહીં તને.
અલ્યા બોલો તો ખરા યાર, પકડ્યો.
અલે અમરાજી, આ ઝાડુ તો અહીં આયા.
હા, ઝાડુ લઈને આયા તો અમરાજી તો.
સોમા કાકા, એ સોમા કાકા, સોમા કાકા, એ સોમા કાકા,
કાકા, એ સોમા કાકા, એ સોમા કાકા, ઉઠાવ સોમા કાકા, ઉઠાવ. એ સોમા કાકા, સોમા કાકા, સોમા કાકા, એ સોમા કાકા, અમે છીએ, અમે છીએ, અમે છીએ, અમે છીએ સોમા કાકા, અમે છીએ.
એ સોમા કાકા, અમે અહીંયા કાપાજી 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 કાપાજી.
અને પેલા હમણાંજી ગોડો બેસવા ગયા.
અમરાજી ને પેલો ગોડો બેઠો છે.
અરે ઓમ નહીં હા, ઓમ નહીં હા, ઓમ નહીં હા.
હા, અલા મલાર,
અમરાજી,
એ હમણાંજી, એ ગોડા, એ ગોડા, એ ગોડા, બાને કર, બાને કર.
એ ગોડા,
એ હમણાંજી, બાને કર, બાને કર.
અમરાજી, નહીં ધન, નહીં ધન, નહીં.
નાહી નાહી નાહી, જતો રહ્યો, જતો રહ્યો.
અમે અહીંયા, અમે
અમે છીએ, અમે છીએ, અમે છીએ, અમે છીએ. ખાટલા.
નહીં નહીં નહીં.
અમે છીએ.
અમે
પેલા સોમા કાકા જ લઈ ગયા.
હા, સોમા કાકા, સોમા કાકા, સોમા કાકા, ખાટલા બેહો, ખાટલા બેહો.
સોમા કાકા, સોમા કાકા, બેહો, બેહો, બેહો.
અમરાજી ના બીક લાગી ગઈ.
ઉઠાડો, ઉઠાડો, ઉઠાડો.
ઠંડી વાય, ઠંડી વાય, ઠંડી.
પેલા ઉઠાડો, પેલા સોમા કાકા, સોમા કાકા, બેહાડો, બેહાડો, બેહાડો.
સોમા કાકા, સોમા બેહો, બેહો.
સોમા કાકા બેહો, સોમા કાકા બેહો. કશું નહીં સોમા કાકા, કશું જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
કશું નહીં, જતું રહ્યો, ધન નહીં આવ્યો.
અમે પાછળથી આવ્યા. જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
અંબાલાલ જતો રહ્યો, જતો રહ્યો. સોમા કાકા જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
દાદાજી ના હોય ને તો હવે સોમા કાકા બીવાઈ ગયા ને અમરાજી બીવાઈ ગયા.
હા, બહુ મોદા પડ્યા તો.
આ જનને બીક બહુ લાગી. અમને એક કામ કરો, ભુવાજીને ફોન કરો.
હા, હું હાલ જ કરું હેડો પેલા અનિલભાઈ ને.
હા, અનિલભાઈ ફોન કરો, ઢાકરિયા આવી ને એને ફોન કરો. હા સોમા કાકા.
હાલો,
હલો, જય માતાજી શેતાજી.
હા અનિલભાઈ બોલ્યા? હા શેતાજી બોલું.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેટલા હતા?
બોલો ને, શું કામ પડ્યું તમારું?
કેટલા હતા?
બસ આ ઘેર બેઠા છીએ.
હા, એટલે આ અમાર તો જબરું થયું કર, પેલા અમરાજી મોદા પડી ગયા ઈ ને સોમા કાકા મોદા પડી ગયા ઈ ને.
ચમ એવું થયું?
ઓહો, એટલે અમે અમે તમને લઈને તમારા ઘેર જ જઈએ સીધા.
બરાબર, તો ભુવાનો કોન્ટેક્ટ કરજો તમે, બરાબર?
હા, તમે બોલાય તમારા ઘેર રાખો, હું હાલ જ લઈને આવું, ગાડી કઈ લઈને જ આવું.
હા, તો ભુવાજી હું બોલાવું, હેડો. હા, આવો હેડો, મઢે આવો હો.
એ હા કાબાજી કહી દીધું એમણે, એમને એમ કીધું હા કે મઢે લઈને આવો એમ કીધું.
હા હેડો, અમને હવે હે ને આપણે મઠે લઈ ગયા આપણે સોમા કાકા ને અને અમરાજી બે.
હેડો અમરાજી, અમરાજી હેડો, મઢે કીધું, મઢે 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 કીધું.
હેડો સોમા કાકા, આપણે જઈએ. હેડો મઠે.
રાખ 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 રાખ.
ભત્રીજા પકડો આ ગોદરો મેલો અમરાજી. નહીં
આપા પેલું ઠેકાણું રહ્યું નહીં, બુડો હુલ્યા જતા હતા ને જન જોડે.
હારું, શેતાજીનો ફોન આવ્યો. શેતાજી ચાના નહેરે હારું આવતો આટલી બધી વાર ચમ લાગે? દેખાતા નહીં. એટલે છોકરા જો ને, બહાર દેખાય જ નહીં દેખાતા. એટલે આ શેતાજી જ આવી. આવો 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 આવો. એટલે આ બુડો ચાના ભુવાજી લાઈન બેહારે.
આવો.
હા, તમે કાલ ચાના નહેરે આવો બુડો.
અલે બધા લઈને આવે એટલે વાત તો લાગે ને બુડો યાર.
હાલ આવો હેડો, બધા લઈને મઠે આવો હેડો.
લેડે તો બધા હેડ્યા, એ બધા હેડ્યા, આપણે બેન જ જવાનું હોય તો આવો, આપણે બેન જ જવાનું તો બધા હેડ્યા.
હું હું આવું મઠે, હેડો મઠે આવો હેડો, મઠે આવો. હા, તે આવીએ હેડો.
લેડો
ના, નહીં સોમા કાકા, નહીં
અરે કરજે, અલે પકડી લે.
નહીં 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 કાકા, નહીં કોઈ અમરાજી કોઈ નહીં.
શેતાજી આયા કે નહીં પેલા?
એ તો પહોંચવા આયા યાર.
દેખાતા તો હો ને બુડો. તમે તો ગાડી લઈને ચારના આવી ચારના આવી.
લે શેઠાજી, ચમ આટલી બધી વાર કરી? આ બે કંટ્રોલ નહીં લેતા યાર.
બોલાજે બોલાજે તો બોલ, કશું નહીં અંબાલાલ, અમરાજી કશું નહીં, અમરાજી કશું નહીં.
એમની હાલત ખરાબ કરી યાર.
લેડો હેડો હેડો હેડો, જલ્દી જલ્દી હેડો.
તો ભુવાજી, ઓ ભુવાજી,
હું ભુવાજી નહીં, હું ભુવાજી નહીં, હું ભુવાજી નહીં, હું ભુવાજી હું નહીં ભુવાજી, હું ભુવાજી નહીં, નહીં નહીં, હું ભુવાજી નહીં.
લો જન પાછો આવી ગયો.
હા.
ઓ જય માતાજી બુવાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. એટલે અનિલભાઈ કલાકથી બેઠો છું. ચલ તમે કેના કહેતા બોલા બોલાવો પણ કેટલી વાર થઈ?
આવા આવા બુવાજી, બધા ગોડા થઈ ગયા બુવાજી, શું કરીએ કયો?
હું તો બધું પાંચ પાંચ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હા,
બધા ગોડા થઈ ગયા. આવી
સાચી વાત છે, બધા ગોડા થઈ ગયા, પણ હું તો અડધો કલાકથી પાટ ઢાળી બેઠો, બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
પાંચ ધાણી બેઠા, પણ બુવાજી થોડું ઘણું તો પેલું કરવું પડે ને, શું કરીએ કયો?
આ તો ખટકો રાખો, બરાબર? બધા બોલાવો ફટાફટ, એનો કશો વાંધો નહીં, આપણે દરેકનું સારું કરવા આવ્યા છીએ.
કારણ કે દુખિયાના દેવ હો તમે.
એ સોમા કાકા, સોમા કાકા, સોમા કાકા,
એટલે
બધા
સોમા કાકા બે,
બેહો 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 બેહો
બેહારો, બેહારો, બેહારો. અલે અનિલભાઈ, આ તો હારું ખતરનાક દુઃખ લાગે છે.
બેહો બેહો બેહો.
બે સોમા કાકા, બે સોમા કાકા, બે
દુઃખ એટલે ભુવાજીના.
શેઠાજી, શેઠાજી, બધા સરખા બેહારો.
સોમા કાકા, બે સોમા કાકા, બેસો.
બેહો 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 બેહો
સોમા કાકા બે જાઓ.
સોમા કાકા હરખા બે, હરખા બેસો.
બેહો બેહો. અરે બેહો
નહીં નહીં નહીં, અરે ભુવાજી, ભુવાજી, અરે ભુવાજી,
નહીં ભુવાજી,
બેહો બેહો બેહો.
ભુવાજી, ભુવાજી, બેસો. ગોડા બાજુ બેજો, ગોડા બાજુ
હવનું હારું કરશે, હવનું હારું કરશે. આ તો ત્રિલોકનાથ ભુવાજી, ત્રિલોકનાથ ભુવાજી.
બેસો, બેસો, બેસો. સોમા કાકા હરખા બેસો, સોમા કાકા.
આ ભુવાજી ખાડા કોઠાથી બોલાયેલા ત્રિલોકનાથ ભુવાજી છે.
અનિલભાઈ, તમે મને વાય કાઢ્યું છે તો હું આ લોકોનું સારું કરીને જ જાય, બરાબર?
બસ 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 બસ.
હા
હા હા,
સોમા કાકા સીધા બેસો.
હા,
આ બધાનું મટાડવાનું હ.
આ ભુવાજી રે, ભુવાજી રે, ભુવાજી.
અને આ ભુવો એવો હ કે પબ્લિક દુનિયા, આખી દુનિયા ઘઉંથી જોતી છે, પણ મારો ભુવો રહીથી જોવો.
કશો વાંધો નહીં, શાંતિ રાખો, શાંતિ
બસ બસ.
આ ભુવો મારો રહીથી જોવો એવો ભુવો હ.
રાખો.
તમારું નખ જેવડું દુઃખ છે તો કાઢી આલ છે, રહી જેવડું દુઃખ કાઢી આલ છે ભુવો.
ભુવાજી, આ બધાનું સારું કરવાનું. બધા બે હા મોદા થઈ ગયા એકદમ અને જંતી બીવાઈ જાય.
આ જનથી પીવાઈ ગયા ભુવાજી.
બસ. નહીં નહીં સોમા કાકા, ભુવાજી પણ દર્શન કરો, દર્શન કરો, મટી જાય.
અનિલભાઈ, મને
દર્શન કરો, મટી જાય.
ભુવાજી લોક કરો હમણાં,
મને દેખાય થોડો જનનો સાયો લાગે ભુવા.
હમણાં બેંક જેવું લોક કરો. આપણા બેંકમાં જેવું લોક થાય એવું લોક કરી આલો તમે.
કશો વાંધો નહીં. બોલો પકોડી માની.
જય હમણાંજી.
જય
દર્શન કરો, દર્શન કરો, માતાજીનું દર્શન કરો.
હું હાથ મૂકી દઉં છું, હાલ એમને આરામ થઈ જશે,
હાથ મૂકીને આરામ કરાવી દો. લોક કરજો, બેંક જેવું લોક કરો.
બરાબર? મને
એટીએમ નેહરા બારે એવું લોક કરો.
અરે
જનનો સાયો લાગે છે. મારી પકોડી માં તમને હવનું સારું કરે, બરાબર?
સારું કરજો, સારું કરજો.
હા હા, બસ બસ બસ. આ ભાઈને વધારે લાગે છે. હે મારા ભગવાન, હે મારી પકોડી માં.
નહીં કાકા, હમણાંથી નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હા, ભુવાજી જોડે આવી ગયા જો હવે તમે.
અનિલભાઈ, જોજે બતાવો
તો બતાવો, એક વેણાલો તો દોઢ થઈ જાય.
સર. આ દોડ
ભુવાજી, મેં દુનિયાના ભુવા જોયા પણ રઈના દોણા જેવો ભુવો કોઈ દાડો જોયો નહીં.
એ કાકા,
જેણો છે કાળો છે પણ ભુવો મજબૂત છે.
દુઃખ મટાડા નામ ભુવો, બરાબર?
તમે
આ ભુવો રઈના દોણા જેવો ભુવો છે, ઝેણો છે પણ મજબૂત ભુવો છે.
હા,
રઈના દોણાનો ભુવો છે, રઈથી જ
ના ના, દેખાય દેખાય.
પકોડી માનો ભુવો શું સ્પેશિયલ પકોડી માનો ભુવો, બરાબર?
જુઓ. હા,
હા, બરાબર. મારો નિવેદ સર પકોડી માનો.
પણ ભુવાજી આ પકોડીને રઈના મેળતા આવ્યો તમારો.
હા, દરેક વસ્તુમાં જોવા જ.
હા,
હા, આ જોવા જ.
કાળી છે પણ ઝેણી છે, કોમન ગાડી છે.
હમ કશો વાંધો નહીં, હું દુઃખ મટાડવા આવ્યો છું. તમે વાયા કાલી છો તો મારા દુઃખ હા, જનનો સહાય છે.
હા,
અલ્યા ગોગળો લાયો, અલ્યા ગોગળો લાયો.
આવા દો થોડો.
અલ્યા અલ્યા નહીં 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 નહીં.
સોમા કાકા નહીં.
અનિલભાઈ એક વાત કહું?
અલ્યા ભુવાજી, આ જોવો તમે.
હા ભુવાજી, હવે તમે પકોડી માના દર્શન કરાવો અને આ દુખીઓનો દુઃખ દૂર કરો.
હા બોલો અનિલભાઈ.
આ જે હોય, જે આવ્યો, વળ આવ્યો, વાગડ આવ્યો, ગમે તે આવ્યું હોય, પણ આ દુઃખને બેહાડો તમે, કારણ કે એક મારા વિશ્વાસે તમને બોલાયા. હ
કશો અનિલભાઈ, તમે જો વાય કાઢી છે અને આ ભાઈઓનું સારું કરવા આવ્યો છું તો સારું કરીને જ જાય,
હા હા મા, મારે તો એટલું જ જો, હવે માતાના દર્શન કરાવો અને પકોડી માને બોલાવો.
કશો વાંધો નહીં. આ મારી માના, હે મારી માં પાઠમાં દર્શન છે ને, દર્શન કરાવવું પડશે.
સ ભુવાજી, સ સ
મારી માં, મારા ભાઈઓને, મારા પંચોને, મારા સભાવાળાને ખબર છે નહીં પડશે લ્યા.
એ આવો ના,
મારા ભાઈઓને, મારા સભાવાળા.
એ સિટીના ધોબલા ઉભા રહેનારી અને લાડીના કાચમાં પુરાવા વાળી તીખી મોડી પકોડી આવો ના ખમા તને.
અનિલભાઈ, હું હું સ્ત્રીઓના ચટકાની ગળી તીખી મોણી તીખી લાઈ જેવી પકોડી માતા લ્યા.
હા ખમા માં, એ મા મારી, એ દયા રાખજે. ખમા તને.
તમે વાય કાઢી છે અને આ ભાઈઓનું જો સારું કરવા આવી છે.
અમરતજી, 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 અમરતજી.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
ભુવાજી, આ બે જણનું કોક કરો, બહુ બીવાણા છે.
એ ખમા ખમા ન ખમા બોલજે, પેલા પટણી મરચાના મિક્સમાં ભરવા વાળી
કશો અનિલભાઈ, જો હું આ બધાનું સારું કરવા આવી છું હા, અને તમે જો મને વાય કાઢી છે, જો સારું કરી ના જાઉં તો હું પકોડી માતા નથી લ્યા.
ખમા તને. ખમા ખમા તું તને જાજી ખમા. હેડતા ચાલતા
મારા સભાવાળો, પંચવાળો, તમને બધાને રોમ રોમ.
લે અમરતજી.
રોમ રોમ.
અનિલભાઈ, આ જન
એ રમતી આવે આ તો ભમતી આવે, આ તો ચટપડા સ્વાદની પકોડી આવે. રમતી આવે આજ ભમતી આવે, આ ચટપડા સ્વાદની પકોડી આવે.
ખરા મારા ઝઘડિયા ખરા તને ખમા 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 ખમા.
એ ખમા ખમા ન દેવીને જાજી ખમા, મારા પટણી મરચાં જાજી ખમા. એ દાળનો વઘાર કરે ચણાનો સંસાર, પકોડીમાં નાખે તો રહી ના દોડે. આજ લાલા ભુવાની જાગડી જોડે આજ પકોડી ધોળે આજ. એ ખમા ખમા ને ખમા. બોલો માં.
અનિલભાઈ, મારા થોડી વાત કરવી છે તમને
હા માં, હા જે હોય માં કે જે હોય સાચું કે જે પકોડી માં તું ચટપટી પકોડી હી આજ તો.
કે આ તમારા ભાઈઓ ને, આ તમારા જે વાહના મોહલ્લાના જે ભાઈઓ હોય
હા માં, હા માં,
બેહો બેહો.
એંડા પાવા જતા પાવડો લઈ, હા
હાચું હાચું માં, હાચું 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 માં,
સાચું સાચું.
ખોટું હોય તો ભાઈ
હાચું હાચું
ના ના, સાચું
મારું
માં, હાચું
સાચું.
વેન મારું વેન ખોટું પડે તો કહેજો ભાઈ.
હાચું હાચું માં, હાચું હાચું માં, હાચું.
ના ના, સાચું સાચું
આ સોમાજી પાવડો લઈને જતા અને એમને જન હમો મળ્યો અને આ સોમાજી વિહોણા છે અને પાવડો લઈને હોમા થઈ ગયા એટલે આ જન આવ્યો છે ભાઈ.
હા હા માં, ખમા તને ખમા, જાજી ખમા.
સાચું સાચું.
હાચું હાચું
બરાબર.
ખમા તને.
અને તમે જે ભુવાના બોલાયો તો એ ભુવાનું નામ હું દઈ દઉં હું.
હા ખમા તને.
ગેમર ભુવો તમારો હતો ભાઈ.
હા ગેમર ભૂવો તો પણ એ ઘઉંના દોણા વાળો તો તું રઈના દોણા વાળી.
હાચું હાચું
આ તો મારું વેન પર તમને કહી દઉં, આટલું આટલું કહી દઉં અનિલભાઈ, તમને કહી દઉં સાના.
સમા સમા તારો વેન લાખ રૂપિયાનો.
હા, આ સોમાજીએ ચોટી કાપી અને ગેમર ભુવાએ ચોટી લીધી ને બાટલામાં પૂરી.
હા ખમા
હાચું હાચું
અને હંગાત એક છોકરું હતું, એના બાટલો પકડવા આવ્યો ભાઈ.
હાચું માં હાચું.
હાચું
ખમા હાચું હાચું માં
સાચું
હાચું હાચું.
હાચું માં હાચું હાચું
ખોટું હોય તો મારું વેન ખોટું
ના ના,
માં હાચું
પડે તો કહેજો.
હા હાચું, હા
હાચું હાચું માં.
હા, એ છોકરાએ આ બાટલો ખોલી કાઢ્યો અને ઢોકણું ખોલી જોઈ, એમાં આ જન પાછો નીકળી ગયો ને આ બધાને બીવડાવી છે.
હાચું હાચું માં હાચું
ખમા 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 તને.
હાચું હાચું.
પણ જો હું પોત દાડાની ધીજ મારું, હા, અને આ લોકો ઉપર મારી અઠોણેથી વીરો આનો મૂળો વાળી લઉં, હા, અને જો પોત દાડે ઊભું રે તો તમે મોણજો લ્યા.
હા હા માં ઉભું રે.
હા,
ખમા તને
ખમા.
તો પકોડી માટે નથી લ્યા.
હાચું હાચું
ખમા તને.
હા, એવું તને વચન આલું છું,
કોલ આલ્યો માં. ખમા તને.
હાચું હાચું.
કોલ આલું છું. શું કીધું?
હા માં
બોલો, તમે કોણ કરું? હા,
તું કઈ એ કરવાનું હો માં, પણ મારો અમનું દુઃખ મટાડવાનું હો માં.
પણ જોવાની ભાઈ, આ બધાનું દુઃખ મટી જાય પછી તમારે પકોડી માનો વ્યવહાર તો કરવો પડશે.
હા કરવો પડશે માં, જે હશે કરીશું,
હાલ દઈશું માં, હાલ દઈશું, જે થશે અમે જરૂર
હા
જે થશે આલશું.
આલશું માં.
ભાઈ, એ લોકો શ્રીફળથી વારે હોય, લેબુથી વારે, કોઈ અગરબત્તી વારે, પણ મારે તો અઠોડેથી.
તું તો અઠોણિયાળો ભૂવો ને હાર્યો.
અલ્યા ભાઈ, મારી તો આખો
અત્યાર સુધી તું મારાથી સોનો સુપો ભૂવો રહ્યો, પકોડીનો ભૂવો ના અઠોણિયાળો ભૂવો ને હાર્યો તું.
મારી તો વાત જ ના થાય અનિલભાઈ.
તારી વાત ના થાય, રહીના દોણા જેવી વાત છે તારી.
તમે મને અંબાસરનો બોલાયો છે, વાયક બોલે છે ભાઈ. પંચવાળો ખમા આગળ જજો ભાઈ.
આગળ રહેજો ભાઈ, આગળ રહેજો.
મારા સંગ અઢોરી સાંધાણી. હે મારી પકોડી માં, મારી આટલેથી તારા માણસો, તારા દુખિયારા માણસો જે હોય જન બન જે હોય, વાટનું કાટનું ચોરા ચોટાણું, આટલેથી તારી પોત દાડાની મુદત છે, એ આટલેથી શાંત કરી દેજે.
કાકા
લાવો પેલા ભાઈને, ભાઈ લાવો.
લેજો ભુવાજી.
એ વાટનું કાટનું ચોરા ચોટાણું જન જે હોય, હા ના ભાઈ. અને ભાઈ હો, આ પોત દાડાની મુદત છે ભાઈ મારી, જો.
હા માં હા ઓકે ઓકે.
ઓકે,
હા અઠોણી એમને આલી જ જશો ને?
આ મૂળો ના, આ મૂળો તો મારા હંગાત લઈ જાય. પોત દાડા પછી મારે લઈને આવવું પડશે મૂળાને.
હા હા
એટલે અનિલભાઈ,
હા.
એટલે હોય ચોકન લઈને આયા યાર તમે અમને.
આ બધું શું હતું?
અરે આ તમને કઈ ખબર જ નહીં?
અલ્યા યાર વાય શું લેવા લઈને આયા અમને? આ બધું હું અને આ ભાઈ ચિયો?
એટલે
ઉમા કાકા,
તમે તો ઊંઘમાં જતા નતા ઊંધી તાણ.
હા,
તમને પેલો ઝંડ પાછો આવ્યો તો અમરાજી બેનાએ
અલ્યા યાર હું વાત કરો યાર.
હા
તમે તો હેરાન હેરાન કરી
તમે
ભુવાજી જોડે લાયા
નાખ્યા અમને.
હેરાન હેરાન આખું ગોમ ઊંચું કર્યું.
અને પાછો વાર્યો ભુવાજી એ પાછો હે ને પકોડી માના દર્શન કરો.
દર્શન કરાવો પકોડી મારા, દર્શન કરાવો.
પકોડી મારા દર્શન કરો કે આ ઉપકારે રહીના દોણાજીની માતા.
દર્શન કરો.
ભત્રીજા,
ધન છે પકોડી માતાના હો, ધન છે જાજી તમારા.
જય
સભાવાળો પંચવાળો ખમા મજા મજા, બરાબર. અને મારા સભાવાળો પંચવાળો ને ભાઈ ચા પાણી કરાવો ને ભાઈ તમે.
હા, ચા પાણી તો કરાવવાના હતા.
હો હા બરાબર. શું કીધું પાંચ?
એટલે તો જાય નોનસી ચા બા બનાય.
તો અનિલભાઈ હવે તમારું કોમ પતી ગયું હોય તો બોલો, હું પાટનો દોઢ લઈ લઉં.
દોધ લઈ લો, દોધ લઈ લો.
હા કમ્પ્લીટ હું છું તમારા જોઈ લો. હા અમરાજી સોમાજી જુઓ
કમ્પ્લીટ કમ્પ્લીટ ઘૂઘરા જેવા. ઉભા રહેજો હો, કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
ચૌ સોમાજી
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
અમરાજી ભાઈ
હા, સારું કર્યું તમે આવ્યો.
ત્યાં ભુવાજી
લાભાજી.
હા, પકોડીમાં
હા અને મારે માણસો તો
ઘૂઘરા જેવા તમારી વાત ના થાય. તમે તો પણ મને આ ખબર ના પડી કે રૈના દોડામ તમે ચના જો રાખો, ગુજરાત ગામમાં જુઓ અને તમે રૈના દોડામ.
શું કહેવાય, આ તો ભૂ એટલે યાર લાલો ભૂ એટલે વાત જ ના થાય ને.
લાલા ફુવાની વાત ના થાય હો.
હા બોલો પકોડી માની.
જય.
ચલો પાઠ વાર લઉં છું તાને અનિલભાઈ.
હા, વાલ
હો એ આ માનો દોઢ પર હે મારી માં પકોડી માં.
સમા એ બાબા.
લો તા ભુવાજી રજા લઈએ અમે તાન. હેડો ભાઈ હેડો.
હાલો દર્શન કર લે પાટે.
દર્શન કરી લ્યો કાકા પાટ ઉપર.
અનિલભાઈ ગાડીનું ભાડું અને મને ગાડી લઈને મૂકી દો.
હા હાલો પગે લાગી લે.
હા હા,
જય માતાજી. પકોડીમાં
ભત્રીજા મારા બકા વેનમાં રહેજે હો, તારા બાપા કાકાનું હું સારું કરી દઈશ.
હા તો ભુવાજી, સારું થઈ ગયું તમારું.
અનિલભાઈ
હેડો અનિલભાઈ લેડા તાન રોમ રોમ.
એ રોમ રોમ રોમ.
બુવાજી રોમ રોમ.
રામ રામ.
જઈએ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ JOGMAYA OFFICIAL AMBASAN એમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, આવા નવા વીડિયો જોતા જ રહેજો. અને અમારો હજુ બીજો ભાગ તો છે જ, પણ ત્રીજો ભાગની રાહ જોજો, જરૂરથી આવશે.